દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડીલોના વૃંદાવન ધામડી દ્વારા સૌ વડીલો માટે ધાર્મિક પ્રવાસનું આયોજન કરાયું. બે વર્ષ પહેલાં વડીલોના સ્વર્ગસ્થ જયંતિભાઈ પાટીદારનું સ્વપ્ન વડીલોનું વૃંદાવન કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો, જે અંતર્ગત સંત દોલતરામ આશ્રમ ધામડી દ્વારા સૌ વડીલોને એક દિવસ માટે તીર્થધામ પ્રેરણાપીઠ પીરાણા અને જગતજનની માં ઊંઝા ઉમિયામાં ધાર્મિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના માટે દસ બસોમાં પાસઠ વર્ષથી ઉપરના પાંચસો ત્રીસ જેટલા વડીલોને લઈ જવામાં આવ્યા હતા. સવારના સાત વાગે સૌ વડીલોને નાસ્તો, ચા પાણી કરાવી અને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. સંત દોલતરામજી આશ્રમના પ્રમુખ શ્રી ભરતભાઈજી પાટીદાર, સંત શ્રી ધુળારામ મહારાજ, મૂક સેવક એવા લક્ષ્મણસિંહજી બાપુ, શ્રી મહેન્દ્રસિંહ રહેવર, સમસ્ત કારોબારી સભ્યો તથા દામાવાસ કંપા નિવાસી અને ચાર તાલુકા મંત્રી શ્રી દિનેશભાઈ પટેલ જોડાયા હતા. જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય સુરેશભાઈ પટેલે બધી બસોને પ્રસ્થાન કરવા માટે ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, Sabarkantha.